ભાવનગરના સુભાષનગરના પ્રધાનમંત્રી આવાસમાં એક મહિલાને માર મારવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જો કે ત્યારબાદ ભોગ બનનાર મહિલાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગીતાબેન હરેશભાઈ ગોહેલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમનો દીકરો ફોરવ્હીલ ચલાવતો હોય, જે પ્રધાનમંત્રી આવાસ બહાર મૂકી હોય અને કોઈ બેટરી ચોરી ગયું હોય, જેને પગલે આવાસના પ્રમુખને સીસીટીવી જોવા માટે રજૂઆત કરી હતી, પરંતુ પ્રમુખ ઉશ્કેરાઈ ગયા અને ત્યારબાદ તેના દીકરો, તેમને તેમના પુત્રવધુ અને દીકરીને પ્રમુખ સહિત કુલ ચાર શખ્સોએ ધોકા વડે માર માર્યો હતો અને દીકરી મોબાઈલમાં શૂટિંગ કર્યું હોવાથી મોબાઈલ પણ તોડી નાખ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે પ્રમુખ નરેન્દ્રસિંહ ડોડિયા, મેહુલભાઈ મારુ, અમિતભાઈ મારુ અને રાજુભાઈ સોની નામના ચારેય શખ્સોને ઝડપીને ધોરણસર આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ફોન કરાવજે, બરોબર છે?
હા, હા, એ મારી છે.
હો, એ ફોન કરજે. જા. હા, ભલે, વાંધો નહીં.
હા, તો તમે કયો ત્યારે સાહેબ.
એની પાસેથી છે, બરોબર છે?
હા, તમે કહો ત્યારે આ
તમે એવું હોય ને તો નંબર.
આવ્યા હતા ને સવારે.
અને તમે સમાચારમાં આવશો દેખાડો.